અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, જે દરમિયાન બાતમી મળી હતી કે સુરતી ભાગોળથી ઉમરવાડા માર્ગ ઉપર આવેલ દારૂલ ઉલુમમાં ગૌવંશનું ગેરકાયદેસર રીતે કટિંગ કરવામાં આવી રહ્યું છે. જે બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે દારૂલ ઉલુમમાં રસોડાની સામે ઓરડીમાં ગોયા ચોકમાં તપાસ કરતા ત્યાંથી 165 કિલો ગૌમાંસ અને કટિંગ કરેલ ગૌવંશના અવશેષો મળી આવ્યા હતા. પોલીસે 165 કિલો ગૌમાંસ અને ચપ્પુ, છરા સહિતના સાધનો મળી કુલ 63,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે ચૌટા બજાર સ્થિત અલીફઝા એપાર્ટમેન્ટમાં રહેતા ઇફ્તેખાર ઉર્ફે ઇશ્તિયાઝ કમાલ કુરેશી, મોહમ્મદ જુનેદ ઉર્ફે અનવર કુરેશી, મોહમ્મદ સરફરાઝ ઉર્ફે દેવીલાલ ગુલામ, કાદર ખલીફા તેમજ એક સગીરને ઝડપી પાડ્યો હતો. જ્યારે ગૌમાંસ મંગાવનાર મૌલવી મોહમ્મદ ઝુબર યાકુબ તેમજ ટ્રસ્ટી મનક્રોદ ઇકબાલ મુસેજીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.